ઉત્તરાખંડના હલ્દવાનીની વાત, ભારે વરસાદ છે. વરસાદને કારણે એક કાર નાળામાં વહી ગઈ છે. કાલાઢુંગી મેથીશા નાળામાં કાર વહી ગઈ. પાણીના તેજ પ્રવાહમાં તે ગરકાવ થઈ છે. નૈનીતાલથી લઈને હલ્દવાની સુધી આજ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે એક કાર નાળામાં વહી ગઈ છે. કાલાઢુંગીના મેથીશામાં આ કાર ધરાશાયી થઈ. જોકે કોઈ બીજા જાનહાનિના અત્યારે સમાચાર નથી. બંને કાંઠે નદીઓ વહેતા પરિસ્થિતિ સર્જાઈ છે. જો કે કેટલીક જગ્યાઓ પર રસ્તા પર તૂટ્યા છે. હલ્દવાનીમાં ભારે વરસાદથી વિનાશની સ્થિતિ છે. હલ્દવાનીથી ભીમતાલ સુધીના રસ્તાઓ પર આસપાસના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. નૈનીતાલથી લઈને હલ્દવાની સુધી આ જ સ્થિતિ છે. વધુ વરસાદને કારણે ઘાટીમાં પાણી ખૂબ હોવાથી બંને કાંઠે લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો કે જેમને સ્થળાંતરિત કરવામાં પણ આવી શકે છે.